આણંદ શહેરમાં બહેન દીકરીઓ નિર્ભયપણે ગરબા રમી શકે અને લુખ્ખા તત્વો પર નજર રાખવા માટે ગરબા ગ્રાઉન્ડની બહાર પોલીસ તૈનાત કરવામાં આવી છે, પરંતુ તૈનાત પોલીસ નજર રાખવાના બદલે ખુરશીઓ પર બેસી મોબાઈલમાં વ્યસ્ત જોવા મળે છે. આણંદ શહેરના હાર્ટકિલર ગરબા ગ્રાઉન્ડની બહાર બેન દીકરીઓની સુરક્ષા માટે પોલીસ તૈનાત કરવામાં આવી છે, પરંતુ સુરક્ષા માટે તૈનાત પોલીસ ખુરશીમાં બેસી મોબાઈલમાં વ્યસ્ત જોવા મળી હતી. ત્યારે પોલીસ મોબાઈલમાં વ્યસ્ત રહી ફરજમાં બેદરકારી દાખવે અને કોઈ અઘટિત ઘટના બને તો તેના માટે જવાબદાર કોણ, તે એક સવાલ છે. માતા પિતા પોતાની દીકરીની સુરક્ષાનો ભરોસો પોલીસ પર રાખીને મોકલે છે, ત્યારે કેટલાક પોલીસ કર્મચારીઓ પોતાની ફરજમાં બેદરકારી દાખવે છે અને ખડે પગે ચકોર નજરે ફરજ બજાવવાના બદલે મોબાઈલમાં વ્યસ્ત થઈ જાય છે અને જેના કારણે ખરેખર ફરજ બજાવતા ફરજનિષ્ઠ પોલીસ કર્મચારીઓ પણ બદનામ થતા હોય છે. ત્યારે ફરજ પ્રત્યે બેદરકારી દાખવતા પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ પગલાં ભરાય તેવી લોકમાંગ જોવા મળી રહી છે.